બે હજાર બારમાં Ahmedabad ના દાણી લીમડા વિસ્તારમાં એક પરિણીતાને જીવતી સળગાવી દેનાર ત્રણ આરોપીઓને સેશન court આજીવન કેદની સજા ફટકારી છે. શહેનાઝ બાઝનુ શેખને તેના પતિ તેમજ બે શખ્સો દ્વારા પૈસાની લેતી દેતી બાબતે જીવતી સળગાવી દેવામાં આવી હતી. ગુના બાદ આરોપી નાસિર ઇસ્માઇલ શેખ અને તેની બહેન ભાણેજ નાસી છૂટતા હતા અને તેણે પોલીસની ગણતરીના દિવસોમાં પોલીસે ગણતરીના દિવસોમાં પકડી પાડ્યા હતા અને આ કેસમાં સેશન court તમામ ત્રણેય આરોપીને દસ્તાવેજી પુરાવો, સાક્ષીઓ તેમજ ભોગ બનનાર પરિણીતાના નિવેદન આધારે આજીવન કેદની સજા ફટકારી છે.
અને દાણી લીમડા વિસ્તારનો આ ગુનો છે, જેમાં આરોપીઓએ ભેગા મળીને, એટલે આરોપી નંબર એક એ પોતાની પત્નીને શારીરિક માનસિક ત્રાસ આપેલો અને તે દિવસે તેની પાસે રૂપિયા દસ હજારની માંગણી કરેલી અને તે નહીં આપતા તે લોકોએ તેમની સાથે ઝઘડો કરેલો અને બાજુમાંથી તેની મુંહ બોલી બેન, આરોપી નંબર એકની મુંહ બોલી બેન અને તેનો ભાણેજ પણ આવી ગયેલા. આરોપી નંબર એક પોતે કેરબો લઈ આવેલો કેરોસીનનો અને તેની ઉપર છાંટેલ ભોગ બનનાર ઉપર, અને એક જણે પકડી રાખેલ ને એક જણે સળગાવી દીધેલ અને પછી ભાગી ગયેલા. આ પ્રકારના ગંભીર પ્રકારના હિચકારા કૃત્ય બદલ ફરિયાદ પક્ષે અમે નામદાર court રૂબરૂ કેસ સાબિત કરેલો છે અને તેમાં મહત્તમમાં મહત્તમ સજા કરવી જોઈએ કાયદાના પ્રસ્થાપિત સિદ્ધાંતો મુજબ, તે પ્રકારની માંગણી કરેલી અને નામદાર કોર્ટે પુરાવાને ધ્યાને રાખી અને આ